રામ રામ, જય માતાજી બધાને.
ને એમ કરવાનું. સાંડલો કર્યો કરવા સાંડલો કર્યો.
કેમ છો બધા મજામાં? તો આજ છે ગોયરમાંનો પહેલો દિવસ, એટલે અમારે ગોયરમાં વાડીએ પોરે બનાવ્યા હતા, નોણી બનાવ્યા. તો અમારે ચાર સોડિયું રહેશે. હવે ગામમાં અમે જાય ને મૂકવા ને લેવા કોણ જાય, એટલે અમે સાંજે ગોયરમાં બનાવ્યા. આપણે ત્યારે શૂટિંગ નથી કર્યો, પોર તો વિડીયો આપણે થોડોક બનાવ્યો હતો. તો ગોયરમાં બહાર બેહાર દીધા બહારવા, અને સોડિયું જો હંધે પૂજા પોલે આવતી રહી ને હવે પૂજવાનું ચાલુ કરવાનું છે.
આ
જો શીખવાડવું પડે હું નનક્યું રહ્યું ને એટલે ઓલો છે ને સાંડલો હે.
ચોખા છોડો, ચોખા.
હા એમ વારાફરતી વારાફરતી દીવો, આ દીવો કરી નાખો.
દીવો લઈ
અહીંયા
ક્યાં મૂક્યું?
આ પેલા રીવી લઈ લે.
જોઈ રહ્યું, પડખે રાખવાનું. આમ
ફોટો ને હા,
જેની ખારી એવરી થાય ને પણ આ લઈ લેવાની ઓરી, આમ ઢાંક દેવાની.
રેડી? ક્યાં મૂક્યું?
હવે આ વાટકી મેં
બસ.
રીવી
હા, ફૂલડા ચડાવી.
આ પગે ફૂલડા ચડાવો.
દી ખોટો નથી.
હવે હવે હું ચડાવ, હવે હું ચડાવ.
બધું તે ચડાવી દીધું. હવે થઈ જાવ ઊભા. આ ચોખા આમ કરી પગે લાગીને ઊભી થઈ જાય.
પગે લાગી.
બે છે, બે છે, બે છે, આમ ઉડાડવાનું.
હા, ઉડાડો
આ હે સોડી આવી.
બધું. કમર કાકડી નું બધું એક એક લઈને ચડાવી દે.
હા હા હા, આમ તો જો મમ્મી, આ મમ્મી આમ તો જો.
આપણે ગોરમાં પૂજવા બેન વ્યાયા છે.
પછી દેવલીન વારી
બેહી જાઓ અહીંયા, તમારો પછી વારો આવી
બે જાવ. ઝવેરા લાયા?
આ બે
જાય છે હો.
ઝવેરા કઈ
ઝવેરા લેતા આવો તમારા.
સવેરા લેતા આવો, જાઓ.
અને હવારમાં સિરાયા હતા? શું ખાધું તું?
આ એક બાટલી
મળી તો એક જ ખાધો તો.
તો હાલે
જાઓ લેતા આવો તમારા ઝવેરા આયરે લેવા જોઈએ ને.
ઝવેરા જ લેતી આય જા.
મૂકી ફુલડક મૂક.
હા, એ કાકરો પહેરીને આયો. આ તમારા ઝવેરા જો. હા,
હાય
મસ્તી ના. હાલો
મજાના છે. હાલો મેકજો બધાને આયરે, પાંચ પૂરી થઈ જાય.
હાલો,
કેવી મારી દેવાંશી લાગે છે?
તારી રૂપારી હો.
રૂપારી લાગે હે ને? તો પછી
આ સુંદરી નાગલા ચડાવી દે. એ પેલા
ફૂલડું અહીંયા હેઠળ જ મૂકવાના.
સાંડલો કરો.
સાંડલો કર પેલા. બસ બસ, અડાડ તો હાલે એમ ખાલી. બસ, હવે ચોખા છોડ દે બે હાથે.
ચોખા સો ચોખા એક હાથે.
હવે હાથે કામ રાખવું દે એટલે એને આવડી જાય.
હવે
હવે અબીલ ગલાલ ચડાય.
બે હાથે ચડાવજે, થોડું થોડું લીજે.
એટલે સુંદરીની પેલા ચડાવી ભલે જાય.
આ પગે જ નાખવાનું સીતરામાં ઉપર નહીં, સીતરામાં દાવડી જાય.
તારી સુંદરીની ક્યાં?
અહીંયા નાખવાનું, અહીંયા અહીંયા માથા ઉપર નહીં હો. અહીંયા જે ચાર કિલો નાખવાનું, નાખી દે. થોડો થોડો જ લેવાનું, પાંચ દી અકલવાનું, ખબર હે? નકર તમે દેશ ક્યારે પતરાઈ દીધું.
હવે
હા, કમર કાકરીની લ્યો બધું એક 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 ચડી દો.
એક એક વસ્તુ લીજે. આમાં શું શું હતું? એક એક નાખ્યું છે, હજુ એક એક જ લેવાનું. એક કમર કાંકરી ને એક આ ઓલું આ તરફ
અબીલ છે, હોપારી છે.
એટલે હવે તાર કાગળમાં કાઢ લેતો.
મેં તો નહીં ઉખડે એટલે મેં ન લીધા.
હા,
આમ તો ઉખડી તો જાય કા?
કાગળ એટલે ઉખડી જાય. હા, બસ મૂકી દો.
હા, નહીં.
એમાં વાટકી નાખી દો, બસ. આમ ચોખા બતાવી વાળો.
ચોખા બતાવો.
ગોયમાં આગળ માગજો. શું માગજો?
સારો તે વર દેજો ગોરમાં.
આયા આયા એક મૂકી દે,
આને સેમ ચાલો કર.
આ
હા, અહીંયા એના હેઠે કર
હા,
હાલો, હાવ લાંબા અંબો ઉપાડ ઉપાડો.
ચાલો કર, પાટલે કરી દો, પાટલે કરી દો ન કર.
હા, ના ગોયરમાં અધેર કરવા જોઈશ.
બસ બસ,
ચોખા લે, આ ચોખા આમ લે, આમ
આમ કરો.
સપટીમ ચોખા આમ આમ લે.
આઈ
આઈ
એક જ એક જ હાથમાં, એક જ હાથ, બસ.
દેવો દે બતાવો દે.
અહીંયા હાલો, સોડો.
આમ છોડી નાખ.
એ એ ગોયરમાં હું તો પડે નહીં. ગોયરમાં કે હું વરી
હવે આમ બે હાથે ચોખા લે.
આ બે હાથે ગોરમાં બતાવો ચોખા થઈ.
આમ આમ કરવાનું.
આઈ
હા, એમ.
હા, એમ
ગુલાલ
આઈ વધારે એ વધારે
હવે હવે એને આવડ દે, એને શીખવાડ.
આમ કરે જા, આમ કરીને જય ગોરમાં ભલું કરજો એમ કરે.
આઈ
હા, એમ.
બસ.
ગુલાલ ગુલાલ તો
બસ.
હા,
આરતી ગોરમાં ઘરે આયા, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા. ઝીણે ઝીણે ચોખલીને મોતીડે વધાયા રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા.
ગાવ તો ખર્યું આયા.
પતારમાંથી નાગ નીકળ્યા, નાગણીઓને દર્શન દીધા, કમર મારો લાયા રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા. હૈના કસને હાથે મારા પોલાદને પોતાના કર્યા, જય જયકાર બોલાવો રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા. રાવણને તોરણમાં રણ, વિભીષણને રાજ સોંપ્યા, સીતા હરી લાયા રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા, ઉતારો આરતી ગોરમાં ઘરે આયા. બોલો ગોરમાની જય.
હવે એક જાડ્યું છે ને હેઠી મૂકી દે થાળી.
ગોરમાને આરતી વળી દઈ દ્યો.
આમ આમ દઈ ગયા,
મગ્યા હેઠી મગ્યા થારી પેંજી દઈ
હેઠી હેઠી
હેઠી મૂકી દે.
દેવામાં આવશે.
આમ બે હાથે દેવાય,
હા, એમ. પણ એક હાથે થાળી જાય.
ઊંધા પગ નો હોય, હવરા પગ કરાય.
એ ઊંધા હાથ
આમ હાથ રખાય જો, કૃષ્ણ કેમ હાથ રખાય? અહીંયા હા, એમ. એમ પાછી વળી જાઓ, પાછી પાછી.
બસ અહીંયાથી ન પાતો
હાલો એમ, હાલો, ઉતાવળી હાલો. થોડું પાણી નખાય નાખ, લુગડાય તમારા પલર દેશે ને ગોયરમાં નહીં પલર દેશે.
આ ઠેઠ આવજો.
હજી આવા દ્યો, આગળ હાલો હજી.
આય લગન આવવાનું.
બસ હવે પાછી વળી જાઓ.
બસ, હવે વારો પાછું. હાલો, વારો પાછું. હા, એમ.
હઈ, હવે મારે દેવંશી ને આવડી ગયું, હવે નહીં વાંધો આવે.
પોર રહેશે તો દેવાની. ચાલો
હા, બસ પડતા ન કર. હા, વરો પાછા. અને થોડું થોડું નાખો.
તમારા ઝવેરા હાટે
રાખજો પાણી હો, થોડુંક ઝવેરામ નાખવાનું હોય.
જારી જારી ઝીલે બસ આવ ટીપુ ટીપુ પડે એટલે હાલે.
ટીપું ટીપું પાણી. હાલે હાલો વાળો એમ હાલો. કેટલા આટા થયા?
બે.
એવી આ કે બે.
આ પાછા મારો એટલે જોતું થઈ જાય.
આ પૂરો થઈ ગયો ને, પાછા વળી જાઓ.
આ પાછા વળી જાવ.
પાંચમો.
હા
આ પાછો પૂરો થઈ જાય એટલે પૂરો.
હાલો, કોઈ વધે ને થોડું પાણી ઝવેરામ નાખજો, ન સુકાઈ જશે.
બસ હવે એટલું પાણી રાખો. હવે ઝવેરામ નાખીએ. હવે તમે ઝવેરામ નાખીને
તુલસીમાં પાંદડા ઉડાડવામાં છોડ્યું વીંગ્યો અંદર પાછા.
એ બોલામ નાખી દે.
હાલો હવે ઝવેરામ નાખજો, થોડા થોડા નાખજો આમ છટકાવી.
આમાં જીલી આમ આખોમાં જેવું જેવું છાંટી દેજે.
એ ગોયરમાંના પ્રસાદી તો એ અહીંયા પડી જ, પણ આ થાળી પલાળી દીધી ને એટલે લઈ લીધી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? દસ વાગી ગયા, દસ સવા દસ થઈ ગયા. ત્યારે કેવી જાય એક કલાક મજા થઈ ગઈ. ત્યારે પર ખાયેલો છું પજરા ખારી છે. ઓલી સાઈડ થોડીક નીચે પણ વાંધો નથી. મોહન ને જે બધા આયેલા આવે નીંદવા કપ્પા એન પગ નીંદ હોય થોડુંક વધારે ખડ મોટું છે ને ને કાલ હાથીડું ટ્રેક્ટર હાલી ગયું એટલે પાટલામાં બે ગોટો વરી ગયું છે. કાંઈ મોટું મોટું છે કે જઈને પછી ચાલુ કરી દે. મોહન પાણી પાણી લઈને આવે બધી. દાંતડી અહીં પડી, હું બીજી લાવી નાની નાની. હા, કેવું લીલું પડે
લીલું પડે થોડું.
પડે હા, મોટ મોટા લઈ આવો તડકો થાય તો તમને બહાર જાય તો કેવું રીએ હું ખબર. કપાય હારો એમ ખડે હારું. હાલો નોકરિયાત નીંદવા માંડો. હાલો દત્તડી, હાલો હાલો. નથી અહીંયા તમારી નિશાળ, તન મને કામ કરો.
ગરમી થાય.
હમણાં વાંડી જેવડો થઈ જજો. જો વાંડી કરતા થોડોક નાનો રહ્યો. ગરમી થાય હવે નીંદવા માંડે એટલે ન થાય, જમી ટાઢી છે એટલે ગરમી નહીં થાય હશે ને. હાલો જો અમારે વરત વાળી દીકરી હોતન આવી નીંદવા. હવે ફરાર લઈ લીધું ગાંધી હે, ફરાર લઈ લીધું ફરાર
લીમડો લીધો, રીંગણા લીધા,
અને કેરા લીધા.
કેળા લીધા.
હવે અંજીને ઉપાધિ નહીં હેન લગી. કેરા બે દી હાલશે લગ,
બે દી ન હાલે,
ફ્રીજમાં મેલ દેલા એમ નો ખૂટે.
પાણી ભરી હાલશે. ત્યાં ખાઈ ખૂટે નહીં, પાંચ જણા હે
અને શું ખાવાનું આપણે થોડા ખાવાનું, આપણે ખાવા બીજા
ખાવાના જ હોય.
તે આપણે ખાવાની યાર ફરાર જાય.
લેવાનું.
નહીં
એ અંજીને ફરાર હારું લીધા, કઈ આપણા હારું નથી લીધા.
એમ નહીં, ઈ ન ખાતી આપડે બીજ રહી ત્યારે
સંપલ કાઢ નાખજો ને જાડો.
એ તો ખાય.
તો આપણે ખવાય.
હાલો કડીક નીંદવા માંડો. હાલો જો બાય આયલા આવે.
બાકી મન ના પાડી કે
છે ને
નીંદવા જવાનું.
બાકી હું નીંદવા આવું.
પપ્પા જો એક જાદુ કરું. આ પપ્પા જો પપ્પા આ હે આ બે નામ છે નાખવાનું પછી રાખી.
હા હમ સારું આવડે ને. ચાલો આ મોટા મોટા ખડમાં કંઈક નીંદવા માંડી.
આ જો દાડિયા હે ને કપા નીંદવાનું ચાલુ કર્યું દાડિયા. હલો ગાય ગા કરો.
હાલો આવતા રહ્યો, ત્રણસો ની ગાડી છે.
ત્રણસો રોકડા.
નીંદવા આવું આવી જાય.
નીંદવા આવવું હોય ને આવી જજો, પૂછ આવું કે ત્રણસો રોકડા.
સાંજે દઈ દીધું શેઠે દાડી.
હા
હા,
હમ
એટલે આપણે હું દારી નું પ્રમોશન કરવાનું છે.
એ દાડી બહાર પાડવાની છે.
અરે જામે કેવી છે જો ને.
હવે આપણે કાંઈ ખડ નથી, બીજાને કેટલું ખડ છે. ખડ કહેવાય. અમારે બહુ ખડ હોય ને એટલે અમારે ચોખ્ખું સણક જેવું હોય.
આ જો કારખાના પારી હે બધે બધા નીંદ મને કો બધું જ નીંદાઈ ગયું શેઠા લગી અહીં બાકી છે.
વાગી ગયા સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે ને હું નંજી આવું કીધું ઘર બાજુ આયલા જાય, ઢોરા બોરા પાઈ નાખી ને હાલો ઢોરા બોરા પાઈને પછી કીધું અંજીની ને અંજી રહી છે ને આપણે કંઈક વરત રહી જાય એટલે કીધું બટાકા બાફવાના, એટલે એ બાફી નાખશું અને મારા મમ્મી પછી આવશે. બીજી બધી ને પાઈ લીધી, આ એક બાકી છે. હાલ બહુ હર અહીંયા ખડ ઉગ્યું છે ને એટલે સરવા માંડે. ને આમ પાછો જો થોડોક વરસાદ છેડ્યો, તડકો થયો ને બહુ કારું લાગે છે. હમણાં કોક સાંટા થયા હતા, હવે તો નથી ખબર આવે કે હાલ. અંજીએ પગલાને પાઈ લીધો ના બધી મેં છોડીને પાઈ લીધી. બહુ હર અમાર અંજી જો આજ રહીને હું રહ્યા હો તમે?
હે એટલે જો બટેકા બાફવાના, બટેકા બનાવી નાખે એટલે કુકરમાં જો આજે બનાવવાના હે. બાફી નાખી પેલા, પછી મારી મમ્મી આવશે એટલે વઘારી નાખશે ઈ. એટલે કીધું પહેલી વાર જો આજ બધું આપણે બનાવશું ને બધું પહેલી વાર જ હશે કુકરમાં તો. એટલે આમાં જો હમણાં બાફી નાખી કુકરમાં, ઘાયે બફાય ને એટલે કીધું બાફી નાખી પેલા બટેકાને ફોલીને રાખશું એટલે મમ્મી આવે પછી. હવે જો આપણે કુકરમાં રહ્યું ને બટેકા નાખીને બંધ કરીને થોડુંક મીઠું નાખી દીધું કે મીઠું નાખજો, એટલે હવે મૂકી દીધું. હવે બે ત્રણ સીટી પડે ને એટલે પછી જોઈ જવાનું શેકાઈ ગયા, બફાઈ જાય એટલે પછી કાઢી લેવાના. ગેસ તો જો ચાલુ કરી નાખ્યો હે, એટલે હમણાં બફાઈ જાય, ઘાયે થઈ જાય કુકરમાં એમ. હવે આપણે જો ત્રીજી સીટી પડી ગઈ, હવે રહ્યું ને ગેસ બંધ કરી દીધો હે. કીધું હવે જોઈ જવું અને સડી જ બફાઈ જ ગયા છે, હવે તો ઉતારી જ લેવું છે. પેલા હવા નીકળી જાય પછી ખોલું, નક પાછું ખુલે નહીં ઢાંકણું.
હાલો બપોરો કરો. મોરખ અત્યારે અંજીનું ફરવા રહે ભાઈ બધાને બટેકા ખાવા
લુગડા તો લુગડા તો
બટેકાનું શાક.
લુગડા તો
હા, થોડી વરસ રહે
કે તમાર પડા મેર હતો કે
એ એ નકરા એર જ જોઈને આવે અમને.
કેમ હતો? આમ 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 બે વીટાઈ ગયા તા.
હમ
હે
હે
અમારા અંજી જો એને મોરું વસ્તુ ખાવાનું એટલે
તું વરત રહી હો? વરત રહી હો ને? શું ખાધું અત્યારે? સેવડો ને બધું તો વરત રહી કહેવાય. સાંજે એકટાણું કરવાનું,
હમણાં જ બટેકું ખાધું હતું
બટેકું ખવાય.
મીઠા વાળું.
એ ફરારમાં
એ છોડીને હાલે હવે. હે
એ ફરારમાં કહેવાય કા.
સાહેબ દઉં જો મારા બોન એવા ભૂખા થયા ને એવા ભૂખા થયા.
એટલે જો આજ બટેકા બનાવ્યા હતા ને એનું જ શાક પાછું બનાવી નાખ્યું.
ભૂખ જ આંધણ મારું શાક કરી નાખ. હાલે.